આણંદમાં સિલિન્ડર ભરેલી ટ્રકમાંથી ગેસ લીકેજ થવાનો મામલો સામે આવ્યો છે. ઉમરેઠના પરવટા ગામ નજીક આ ઘટના બની છે. અચાનક ગેસ લીકેજ થતા અફરાતફરી મચી ગઈ હતી. એક સાઈડનો વાહન વ્યવહાર પણ બંધ કરી દેવામાં આવ્યો હતો. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. તો આણંદનો આ મામલો સામે આવ્યો છે કે જ્યાં એક સાઈડનો જે વાહન વ્યવહાર છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો હતો, તેમજ અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. ફાયર વિભાગની જે ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ભરૂચ મનરેગા કૌભાંડ મામલે વધુ ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મનરેગા હેઠળ થયેલ કથિત ભ્રષ્ટાચારના કૌભાંડમાં એસઆઈટી દ્વારા વધુ ચાર શંકાસ્પદોની ધરપકડ કરવામાં આવી છે. ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા સોએબ મહમદ યુસુફ અને હરેન્દ્રસિંહ પરમારના નામ સામેલ છે, જ્યારે ટીડીઓ તરીકે નિવૃત્ત મહેશ પરમાર તથા હાલમાં નેત્રંગમાં ફરજ બજાવતા મોહમ્મદ સહલ ઇસ્માઇલ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આરોપીઓ મનરેગા યોજના અંતર્ગત કામો ફાળવવામાં મજૂરી ચૂકવણી અને કામગીરીના પ્રમાણપત્રો આપવા દરમિયાન થયેલી ગેરરીતિમાં સંડોવાયેલા હોવાનું અનુમાન છે. તો હાલમાં ચારેય આરોપીઓની વિગતવાર પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ કેસમાં અગાઉ પણ અનેક સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટના ભાવનગર હાઈવે પર આવેલ માનડુંગર ગામ નજીક પ્રાથમિક સુવિધાઓને લઈ સ્થાનિકોએ અનોખી રીતે વિરોધ કર્યો છે. સ્થાનિક લોકોએ હાઈવે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. ઢોલ વગાડીને વિરોધ કરવામાં આવ્યો છે. તો રોડ રસ્તા પર પડેલા ખાડાઓના કારણે લોકોને હાલાકી પડી રહી છે. ખાડાઓના કારણે અકસ્માતો થવાનો ભય સતાવે છે. છેલ્લા દસ વર્ષથી સારા રોડના અભાવના કારણે લોકો પરેશાની વેઠી રહ્યા છે. ખરાબ રસ્તાના કારણે ટ્રાફિક જામ પણ સર્જાતો હોય છે.
અરે બહુ સમસ્યા ભાઈ, વાત જ પૂછોમાં. ખાડા મોટા મોટા, ગાડી સ્લીપ થાય, કેટલા પૈડા, કેટલા નાઇટકા ભાંગ્યા છે. કોઈ સામું જ નથી જોતું. આ રોડ રસ્તા કરવામાં સમજતા જ નથી કોઈ.
हमारी ये समस्या है, ખાડા રોડ હાઉ કચરો है, લપસીયો है, या પાણી ભરાય, છોકરાને માંદા પડી જાય, ઇન્ફેક્શન થઈ જાય, બહાર નીકાળી નો હકે,
કેટલા જણા પડ્યા હે?
કેટલા જણ પડી જાય. હાઉ ગોકુલ પાર્ક સોસાયટી.
બહુ જ સમસ્યા છે અને રોડ ઉપર નકરા ખાડા ખાડા, બે જીવોથી બાયુને તકલીફ થાય, જણની ગાડીમાં આઠ આઠ દસ દસ હજારના ખર્ચા આવે છે. વર્ષે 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 નથી થતું કેટલા.
રાજકોટના ભાવનગર હાઈવે પર એક અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઢોલ નગારાના નાદ સાથે જે છે એ અત્યારે અહીંયા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
વિસ્તારમાં શું પ્રશ્ન છે અને કઈ રીતના આખો વિરોધ?
દિવસે દિવસે ને દિવસે ખાડાનો પ્રોબ્લેમ વધતો જાય છે. કોઈ સરકાર કોઈ આમાં ધ્યાન દેતી નથી. અવારનવાર અરજી કરવા છતાંય આ રોડ રસ્તાનું કામકાજ એમને એમ ઊભું રહે છે.
હા, કેવી તકલીફ પડતી હોય છે?
રોડ રસ્તા માટે અત્યારે બહુ જ તકલીફ પડે છે. માણસોને હાલવા ચાલવામાં બધી રીતે ગાડીઓ થતાં બધી તકલીફ પડે છે.
હા, તમે ઢોલ વગાડી રહ્યા છો, શા માટે ઢોલ વગાડી રહ્યા છો?
ઢોલા રોડ રોડના રસ્તા માટે એનો બહુ કીચડ ને એવું છે, માણસો કેટલા પડે છે એ માટેનું છે, બરાબર. એ આ ઢોલ બધી પબ્લિક ભેગી થાય, ઢોલ હોય એટલે એ માટે આ ઢોલવાળાને રાખ્યા છે.
ઢોલ વગાડો શું કરો?
હવે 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 મેં અવારનવાર રજૂઆત કરી છે, આ બધું રોડાવાળાને કરવાનું હોય તો રોડાવાળા એમ કહે છે કે અમારી પાસે ગ્રાન્ટ નથી. તો એક બ્લોકે એ પાંત્રીસ હજાર રૂપિયા લે છે. સાઠ વારનું મકાન હોય તો પાંત્રીસ હજાર રૂપિયા એ લે છે. તો એ લોકો કાંઈ વિકાસ કરતા નથી. આ સોસાયટીને નથી, રસ્તાની પ્રશ્ન છે, રસ્તો બહુ ખરાબ છે.
વડોદરાના પાદરા તાલુકાના ગામોમાં કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે. કણજટ ગામને બે મહિનાથી કપિરાજે બાનમાં લીધું હતું, તો ગામમાં કપિરાજના ત્રાસથી લોકો બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા હતા અને કપિરાજના ત્રાસથી આખરે ગ્રામજનોને છુટકારો મળ્યો છે. પ્રાણી જીવરક્ષક સંસ્થા તેમજ વન વિભાગે હુમલાખોર કપિરાજને પાંજરે પૂર્યો છે. દાહોદ જિલ્લાના સંજેલી ગામમાં અસામાજિક તત્વોનો આતંક વધી ગયો છે. પોતાના ખેતર પાસે ઉભેલા વ્યક્તિ પર અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કર્યો છે. અસામાજિક તત્વોએ ખેતર માલિકના ખેતરની વાડ પણ તોડી પાડી છે. તો હુમલામાં ઘાયલ ખેતર માલિક જીવ બચાવીને ભાગ્યો છે. મારામારીનો સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો સંજેલી પોલીસે સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરી છે. રાજકોટના રીબડામાં પેટ્રોલ પંપ પર ફાયરિંગનો મામલો સામે આવ્યો છે. હાર્દિકસિંહ જાડેજાએ ફાયરિંગની જવાબદારી લીધી છે. અગાઉ રાજદીપસિંહ જાડેજા તેમજ પિન્ટુ ખાટડી સાથે જૂની અદાવતમાં ફાયરિંગ કર્યાની કબૂલાત કરવામાં આવી છે. તો ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી ફાયરિંગ કર્યાની કબૂલાત કરી. પિન્ટુ ખાટડીના ઘરની રેકી કરતો વિડીયો વાયરલ થયો છે. હાર્દિકસિંહ જાડેજા હત્યા સહિતના અનેક ગુનામાં જેલમાં પણ જઈ આવ્યો છે. તો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસની કલમ તેમજ આર્મ્સ એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. પેટ્રોલ પંપ ખાતે ફિલરમેન તરીકે કામકાજ કરનારા જાવેદ ખોખર દ્વારા નોંધાવવામાં આવી છે પોલીસ ફરિયાદ. તો સોશિયલ મીડિયામાં તે અંગેની કબૂલાત પણ કરવામાં આવી છે. જે ફાયરિંગનો મામલો સામે આવ્યો છે તેની કબૂલાત સોશિયલ મીડિયામાં પોસ્ટ શેર કરીને કરવામાં આવી છે. આ અંગે હવે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તો રાજદીપસિંહ જાડેજા સાથે જૂની અદાવતમાં ફાયરિંગ કર્યું હોવાનો મામલો સામે આવ્યો છે અને તેની કબૂલાત ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ શેર કરીને કરવામાં આવી છે.
પહેલા યોગ કર્યા અને પછી આવ્યો જીવલેણ હાર્ટ એટેક. રાજકોટમાં હાર્ટ એટેકથી મોતનો વધુ એક બનાવ સામે આવ્યો છે, જે આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. બાવન વર્ષીય એક આધેડને ખુરશી પર બેઠે બેઠા જ એટેક આવ્યો અને તેઓ ખુરશી પરથી ઢળી પડ્યા હતા. મૂળ છત્તીસગઢના વતનીએ પહેલા યોગા કર્યા અને બાદમાં ખુરશીમાં બેઠા અને પછી ખુરશી પરથી જ ઢળી પડ્યા હતા. રાજેન્દ્રસિંહ ગુરજી નામના બાવન વર્ષીય આધેડને આવેલ હાર્ટ એટેક જીવલેણ નીવડ્યો છે અને આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે કે જેમના દ્વારા યોગ કરવામાં આવ્યા ત્યારબાદ તેઓ ખુરશીમાં બેઠા હતા અને ખુરશી પર બેઠા જ તેઓ ઢળી પડ્યા હતા. મુંબઈ નજીક કલ્યાણની એક ખાનગી હોસ્પિટલમાં થયેલી લડાઈનો વિડીયો પણ સામે આવ્યો છે. પહેલા દર્દીના પરિવાર સાથે ખાનગી હોસ્પિટલના સ્ટાફનો ઝઘડો થયો, જેમાં દર્દીના સગાએ રકઝક કરી, જેમાં આરોપીએ મહિલાને લાત મારી હતી. તો મામલો વધુ ઉગ્ર બનતા મહિલાએ આરોપીના પરિવારની મહિલાને પણ લાફો માર્યો. આ બાદ મામલો વધુ ઉગ્ર બનતા આરોપીએ હોસ્પિટલ સ્ટાફની મહિલાને લાત મારી, સાથે વાળ પકડી મારઝૂડ પણ કરી હતી. ફરિયાદ બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો મુંબઈની આ ઘટના સામે આવી છે કે જ્યાં મારામારીનો મામલો સામે આવ્યો છે અને આખી ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સુરતના પલસાણામાં સ્કૂલ વાન ચાલકે વિદ્યાર્થીનીની છેડતી કરી હોવાનો મામલો સામે આવ્યો છે. સગીર વિદ્યાર્થીની શાળાથી પરત ફરતી વખતે વાન ચાલક સાથે આગળની સીટ પર બેઠી હતી. વિદ્યાર્થીનીની એકલતાનો લાભ લઈ સ્કૂલ વાન ચાલકે અડપલા કર્યા હતા, જે બાદ વિદ્યાર્થીનીને હાથમાં ચોકલેટ આપી ઘરે ઉતારી હતી. પરિવારે ચોકલેટ અંગે પૂછતા સગીરા બાથરૂમમાં જઈને રડી પડી હતી અને તમામ હકીકત બહાર આવી હતી, જે બાદ પરિવારે તાત્કાલિક પલસાણા પોલીસમાં ફરિયાદ કરી હતી. આ આરોપી સ્કૂલ વાન ચાલકે અગાઉ પણ એક બાળકી સાથે આવું કૃત્ય કર્યાનો ખુલાસો થયો છે. હાલ પોલીસે આરોપી નરપત રાજપુરોહિતની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
સમગ્ર ઘટના એના મા બાપને જાણ થતાં તેઓ બાળકીને તાત્કાલિક દવાખાને લઈ જાય છે. પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક એની ફરિયાદ નોંધે છે અને આરોપી ભાગી ન જાય એ માટે આરોપીને પોલીસ શોધખોળ કરીને તાત્કાલિક આરોપી પકડી લે છે. આરોપીને પોલીસ સ્ટેશન લાવે છે, એની પૂછતાછ થાય છે. પૂછતાછ દરમિયાનમાં પોલીસને ખબર પડે છે કે આ આરોપી છે ને એણે બે લગ્ન કરેલા છે અને બંને લગ્ન અત્યારે એના ભંગ ભંગાણ થયેલા છે અને બંને પત્નીઓમાંથી કોઈ છે નહીં. અગાઉ પણ આ આવું કરી ચૂક્યો છે.
તો સુરતના પલસાણા વિસ્તારની આ ઘટના કે જ્યાં સ્કૂલ વાન ચાલકની જે વિકૃતાઈ છે તે સામે આવી છે. રાજકોટના ચીકલીગર ગેંગનો પર્દાફાશ થયો છે. જેતપુર, ધોરાજી અને ઉપલેટા ગોંડલની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. ઘરફોડ ચોરીને અંજામ આપતી ગેંગ સકંજામાં આવી ગઈ છે. પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. કાર, રોકડ, દાગીના સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે અને ફરાર બે શખ્સોને ઝડપી લેવા કવાયત પણ હાથ ધરવામાં આવી છે.